એક તરફ શેરડીમાંથી બનતા ગોળની ગુજરાતમાં બોલબાલા છે ત્યારે શિયાળામાં ગોળના વિવિધ સ્વાસ્થ્યવર્ધક વ્યંજન ગૃહિણી બનાવે છે આ વચ્ચે જો શિયાળામાં વહેલી સવારે પીવાતો નીરો જેને આરોગ્યવર્ધક ગણવામાં આવે છે તેનો જ ગોળ મળે તો હવે અચરજ પામવાની જરૂર નથી દક્ષિણ ભારતના છેવાડે મદુરાઈથી અંદાજે સત્તરસો કિમી દૂર હવે તાડના નીરામાંથી બનતો આરોગ્યવર્ધક ગોળ અંકલેશ્વરમાં જોવા મળી રહ્યો છે અંકલેશ્વર હાંસોદ રોડ અને અંકલેશ્વર ભરૂચ રોડ પર હાલ તમિલનાડુથી દસથી વધુ નાના ખેડૂત વેપારીનું ગ્રુપ અંકલેશ્વરના માર્ગો પર આ ગોળનું વેચાણ કરી રહ્યા છે નીરામાંથી બનેલો સાદો ગોળ સુગર ફ્રી એટલે કે ડાયાબિટીસના દર્દીઓ પણ આરોગી શકે તેવા ગોળનું વેચાણ કરાઈ રહ્યું છે તો ખાસ કરીને શિયાળામાં આરોગ્ય માટે ગુણકારી એવા આદુ અડદ અને કાળા મણીના પાવડર મિશ્રિત મસાલા ગોળનું વેચાણ કરી રહ્યા છે આ અંગે વેપારી શંકરભાઈએ જણાવ્યું હતું કે આ ગોળ સુગર ફ્રી હોવા સાથે શરદી ખાંસી સહિતના અનેક રોગોમાં ગુણકારી છે તો મસાલા ગોળ શિયાળામાં આરોગ્ય વર્ધક છે ત્યારે બસો ચાલીસ રૂપિયા કિલો ગોળનું વેચાણ કરી રહ્યા છે આપકા નેમ શંગર ઓ તાડગા ગુળ શેલ્સ આવેગા ઓ ગુજરાત મેં ઓ તમિલનાડુ રહેગા તમલનાડુ મધુરય ત્રિનલવેલી ઓ તાડગા ગોળ વહ મદા અદ્રક ગોળ वो शुगर सर्दी खांसी डायबिटीज शुगर के लिए बहुत अच्छा है वो शुगर वाला के चलेंगे वो चाय या का काफी चाय में डाल सकते हैं बहुत अच्छा है वो सादा वाला वो बड़ा वाला सादा वाला वो सोडा वाला 240 रुपए किलो सोडा वाला अदरक गुड़ वो सादा वाला गुड़ सर्दी खांसी के लिए बहुत अच्छा है वो दस आदमी आएगा दस आदमी आएगा वो रोड में

અને એમનું કેવું છે કે ડાયાબિટીસમાં પણ એમનો ગોળા વપરાય છે ચામાં પણ વાપરે છે હું ગયા વર્ષે પણ ખરીદ્યો હતો અને આ વર્ષે પણ ખરીદ્યો આવ્યો